નમસ્કાર મિત્રો, Hello_Gujrati_NEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, ચેતજો, આ જંતુએ ગુજરાતમાં ફેલાવ્યો મારી નાખે એવો વાયરસ, જાણો લક્ષણો. જી હા મિત્રો, તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો માન સુધી બન્યા રહેજો. મિત્રો, ગુજરાતના સાબરકાંઠા, ખેડબ્રહ્મા અને અરવલ્લી જિલ્લામાં એક નવો વાયરસ દેખાઈ દીધો છે. જી હા મિત્રો, આ વાયરસનું નામ ચાંદીપુરા છે અને હાલમાં તેને કારણે ચાર બાળકોના મોત થયા છે, જ્યારે બેની સારવાર ચાલી રહી છે. તો ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિને તાવ આવે છે અને તેના લક્ષણો ફ્લૂ અને તીવ્ર એન્સેફાલિટિસ એટલે કે મગજની બળતરા જેવા છે. તે મચ્છર, લોહી ચૂસનારા જંતુઓ અને સેન્ડફ્લાય જેવા વાહક જંતુઓ દ્વારા ફેલાય છે. સાબરકાંઠાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી રાજ સુતરિયાનું કહેવું છે કે તમામ છ બાળકોના લોહીના નમૂના પુણે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીમાં પુષ્ટિ માટે મોકલવામાં આવ્યા છે અને આ સ્ટેટના પરિણામોની રાહ જોવાઈ રહી છે. તો મિત્રો, હિંમતનગર સિવિલ હોસ્પિટલના બાળકરોગ ચિકિત્સાએ દસ જુલાઈએ ત્યાં ચાર બાળકોના મૃત્યુ બાદ ચાંદીપુરા વાયરસ અંગે શંકા વ્યક્ત કરી હતી, જે બાદ બાળકોના સેમ્પલ તપાસ માટે પુના મોકલવામાં આવ્યા હતા. સુતરિયાએ જણાવ્યું હતું કે હોસ્પિટલમાં દાખલ અન્ય બે બાળકોમાં પણ સમાન લક્ષણો જોવા મળી રહ્યા છે. તેઓ પણ આ જ વાયરસથી સંક્રમિત હોવાનું જણાય છે. અત્યાર સુધીમાં મૃત્યુ પામેલા ચાર બાળકોમાંથી એક સાબરકાંઠા જિલ્લાનું અને બે પાડોશી અરવલ્લી જિલ્લાના હતા, જ્યારે ચોથું બાળક રાજસ્થાનનું હતું. તેમણે જણાવ્યું કે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અન્ય બે બાળક પણ રાજસ્થાનના છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.